મિત્રો, શું તમે અનુભવ કર્યો છે કે કોઈ વ્યક્તિ તમારી પાછળ હાથ ધરીને તમારું અપમાન કરે છે, તમારા કામમાં અડચણ ઊભી કરે છે, અથવા કોઈ છુપાયેલો દુશ્મન છે જે તમારી સફળતાને રોકવા માટે છુપે છુપે પ્રયાસ કરી રહ્યો છે? જો હા, તો આજે હું તમને એક એવું તાંત્રિક અને આધ્યાત્મિક ઉપાય શીખવીશ જે તમને આ બધાથી છુટકારો અપાવશે. આ એક ગુપ્ત અને શક્તિશાળી વિધિ છે જે દર કોઈ માટે નહીં, પરંતુ માત્ર તેઓ માટે છે જેઓ સાચા હૃદયથી શ્રદ્ધા રાખે છે. જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરો તો તમારા દુશ્મન કેવળ તમારી સામે હારી જશે નહીં, પરંતુ તેઓ તમારી સામે ફરી દેખાશે પણ નહીં. આ ઉપાય કરવાની ખાસ તકનીક છે જેને પૂર્ણ શ્રદ્ધા અને ધાર્મિક પદ્ધતિથી જ કરવું જરૂરી છે. જો તમે તેને યોગ્ય રીતે કરો તો તેના પ્રભાવ એટલા પ્રબળ હશે કે દુશ્મન આપમેળે નષ્ટ થઈ જશે. પરંતુ જો કોઈ આ ઉપાય હળવાશથી અથવા ખોટા ઉદ્દેશ્ય માટે કરે તો તેનું ફળ મળતું નથી. આ વિડીયોને અંત સુધી જોવો, કેમ કે હું એક એવો ઉપાય બતાવીશ જે શાસ્ત્રીય પદ્ધતિઓ પર આધારિત છે અને તમને શત્રુઓથી મુક્તિ અપાવશે. તમારા જીવનમાં શાંતિ અને સફળતા લાવવા માટે હવે જ શરૂ કરો. પ્રિય મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, તંત્રશાસ્ત્ર અને વૈદિક પરંપરાઓમાં તમાલપત્ર, જેને અંગ્રેજીમાં બે લીફ કહેવામાં આવે છે, એક ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી પવિત્ર પત્ર ગણાય છે. તેના ઉપયોગથી વ્યક્તિ પોતાના જીવનમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર કરી શકે છે, દુશ્મનોના દુષ્પ્રભાવનો નાશ કરી શકે છે અને જીવનમાં આવતા અવરોધો દૂર કરી શકે છે. તાંત્રિક વિધિઓ અને હવનમાં તમાલપત્રનો ઉપયોગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમાલપત્રને યોગ્ય મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવે તો તે દુશ્મન પર પ્રબળ પ્રહાર કરે છે અને તેની બધી નકારાત્મક શક્તિઓ નષ્ટ થઈ જાય છે. પ્રાચીન ગ્રંથો મુજબ તમાલપત્ર એ શનિ, રાહુ અને કેતુ જેવી ગ્રહોની દુષ્પ્રભાવક અસર દૂર કરવા માટે એક ખાસ ઉપચાર છે. જો કોઈ વ્યક્તિ સતત કોર્ટ કચેરીમાં મુશ્કેલી અનુભવી રહી હોય, દુશ્મન દ્વારા પીડાતી હોય કે અચાનક થતી આફતોને કારણે પરેશાન હોય, તો તમાલપત્રની મદદથી તેનું સમાધાન શક્ય છે. જો તમાલપત્ર પર દુશ્મનનું નામ લખી તેને મંત્રો સાથે આગમાં અર્પણ કરવામાં આવે તો શત્રુની નકારાત્મક શક્તિ નષ્ટ થઈ શકે છે અને તે વ્યક્તિ નબળી પડે છે. આ પ્રક્રિયાને તાંત્રિક વિધિમાં એક શક્તિશાળી ઉપાય માનવામાં આવે છે. તમાલપત્રને ઘરના હવાનમાં નાખવાથી ઘર અને આસપાસ રહેલી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને પોઝિટિવ એનર્જી પ્રવાહમાં આવે છે.
તાંત્રિકો માને છે કે જો તમાલપત્રને સંધ્યા સમયે દીપ પ્રગટાવતી વખતે હવનમાં નાખવામાં આવે, તો તે ઘરના બધા દુઃખ ક્લેશ દૂર કરે છે અને પરિવાર પર કોઈ પણ બુરો પ્રભાવ પડતો નથી. કેટલાક લોકો તમાલપત્રને તિજોરી કે પર્સમાં પણ રાખે છે, જેથી ધનલાભ થાય અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય. તંત્ર વિધિઓમાં તમાલપત્રનો ઉપયોગ ખાસ કરીને દુશ્મનનાશ માટે થાય છે. જો તમારે કોઈ દુશ્મન કે ગોપન શત્રુના દુષ્પ્રભાવથી મુક્તિ મેળવવી હોય, તો તમાલપત્ર સાથે એક વિશિષ્ટ મંત્રનો જાપ કરીને તેને આગમાં હવન કરો. આ ઉપાય માત્ર શ્રદ્ધા અને સંપૂર્ણ ધાર્મિક વિધિ સાથે કરવો જોઈએ, નહીં તો તે અસફળ રહી શકે. મિત્રો, આપણે તેની સંપૂર્ણ વિધિ શીખીશું. આ ઉપાય કરવા માટે તમને થોડા અગત્યના સામાનની જરૂર પડશે. તમારે એક સાબુત તમાલપત્ર લેવાનો છે, જે તૂટેલો કે ખંડિત ન હોવો જોઈએ. તમાલપત્ર પર કાળા રંગના સ્કેચ પેન વડે તમારા દુશ્મનનું નામ લખવું. જો તમારે દુશ્મનનું નામ ચોક્કસ રીતે ન જાણીતું હોય, તો શત્રુ કે દુશ્મન લખી શકાય. ત્યારબાદ તમારે એક મીટ્ટીનો દીવો લેવો અને તેમાં થોડું કપૂર મૂકવું. આ દીવો પ્રજ્વલિત કરવો અને પછી તમાલપત્રને આ દીવામાં બળવા દેવું. જ્યારે તમાલપત્ર બળી રહ્યો હોય ત્યારે તમને ઓમ હનુમતે નમઃ મંત્ર 21 વાર જપવો જોઈએ. જ્યારે તમાલપત્ર બળી રહ્યો હોય ત્યારે તમારે મનમાં એકાગ્રતા રાખવી અને કલ્પના કરવી કે તમારું જીવન દુશ્મનોના દુષ્પ્રભાવથી મુક્ત થઈ રહ્યું છે. જો તમે વિધિ દરમિયાન કોઈ અજાણી ઉર્જાનો અનુભવ કરો, જેમ કે દીવાની જ્યોત અચાનક તેજ થવી, તમારા શરીરમાં હલકી વીજળી જેવી લાગણી થવી કે તમારા મનમાં શાંતિનો અનુભવ થવો, તો સમજી લેવું કે વિધિ કાર્ય કરી રહી છે. જો આ વિધિ ગુપ્ત રાખવામાં નહીં આવે તો તે અસર નહીં કરે. વિધિ દરમિયાન કોઈની સાથે વાતચીત ન કરવી અને શક્ય હોય તો તે સમયે એકાંતમાં જ રહેવું. મંત્ર જપતી વખતે એકાગ્રતા અને શ્રદ્ધા રાખવી જરૂરી છે, કારણ કે શ્રદ્ધા વગર કોઈ પણ તાંત્રિક વિધિ સફળ થતી નથી. જો તમે આ ઉપાય કરશો અને તે યોગ્ય રીતે કરવામાં આવશે, તો તમે કેટલાક દિવસોમાં જ ફેરફાર અનુભવશો. તમાલપત્રના અન્ય પણ અનેક તાંત્રિક લાભો છે. તેને ઘરમાં રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જો તમારે નોકરી કે બિઝનેસમાં સફળતા મેળવવી હોય, તો તમાલપત્રને પર્સમાં કે તિજોરીમાં રાખવાથી લાભ થાય છે. તમાલપત્ર માત્ર શત્રુ નાશ માટે જ નહીં, પણ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે પણ અસરકારક છે. જો તમે કોઈ વિશેષ ઈચ્છા રાખતા હો, તો તે તમાલપત્ર પર લખીને તેને પ્રજ્વલિત કરવાથી તે ઈચ્છા પૂરી થઈ શકે છે. આ ઉપાય તાંત્રિક વિધિનું એક શક્તિશાળી સ્ત્રોત છે, જે ખાસ કરીને શત્રુના દુષ્પ્રભાવને દૂર કરવા માટે ઉપયોગી છે. જો તમે આ વિધિને સંપૂર્ણ શ્રદ્ધા અને સમર્પણથી કરશો, તો તમારું રક્ષણ થશે અને તમારા દુશ્મનો તમારી સામે ક્યારેય ઊભા રહી શકશે નહીં.
મિત્રો, તમાલપત્ર દ્વારા દુશ્મન નાશ માટેની વિધિનો અંતિમ અને મહત્વપૂર્ણ ભાગ છે તેને યોગ્ય રીતે પૂર્ણ કરવો. આ વિધિ માત્ર ઉપાય નહીં, પણ તમારા આંતરિક વિશ્વાસ અને શ્રદ્ધાનો પ્રયોગ પણ છે. જ્યારે તમાલપત્ર સંપૂર્ણપણે બળી જાય, ત્યારે તેની રાખ તમારા હાથમાં લેવી અને તેનું યોગ્ય રીતે વિસર્જન કરવું જરૂરી છે. આ રાખને એક પ્રવાહી સ્ત્રોત, જેમ કે નદી, વહેતા પાણી કે ખુલ્લી જમીનમાં વહાવી દેવી જોઈએ. જો પાણીમાં વહાવવું શક્ય ન હોય, તો તમે તેને ખાલી જગ્યામાં મગફળી છોડની નીચે પણ મૂકી શકો છો. આ એ કારણથી કરવું પડે છે કે વિધિ દરમિયાન જે પણ નકારાત્મક ઉર્જા એકત્રિત થાય છે, તે પૃથ્વી કે પાણીમાં મળી જઈ સંપૂર્ણપણે નિષ્ફળ થાય. ઉપાય પૂર્ણ થયા બાદ પાછળ ન જોવું. તે માત્ર શારીરિક રીતે પાછળ ન જોવાની વાત નથી, પણ આનો અર્થ છે કે તમને આ ઉપાય અંગે કોઈ શંકા કે ખોટા વિચારો મનમાં લાવવા નહીં. જ્યારે તમે રાખ વહાવી દો, ત્યારે સીધા જ તમારી ગંતવ્ય જગ્યાએ જાઓ અને વિધિ અંગે વધુ વિચાર કરશો નહીં. આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે જો તમે પાછળ ફરશો, તો તે તમારા નિર્ણય અને કાર્યક્ષમતા પર સંકેત આપશે કે તમે તમારા ઈરાદામાં સંકોચ અનુભવી રહ્યા છો. વિધિઓમાં મનની એકાગ્રતા અને નિશ્ચય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. મનોમન સંકલ્પ લેનાનું. સંકલ્પ એટલે તમારું અંતિમ ઈરાદું કે તમારું ઉદ્દેશ્ય, જેને તમે આ વિધિ દ્વારા સિદ્ધ કરવા માંગો છો. તમારા મનમાં સ્પષ્ટ રૂપે શત્રુના નાશ અંગે વિચાર કરો અને કલ્પના કરો કે તમારું જીવન હવે શત્રુઓના દુષ્પ્રભાવથી મુક્ત થઈ રહ્યું છે. જો તમારે, તો તમે સંકલ્પ રૂપે એક વાક્ય કહી શકો છો, જેમ કે, મારા દુશ્મનોનો દુષ્પ્રભાવ સમાપ્ત થાય, તેઓ મારી સામે ક્યારેય ઊભા ન રહી શકે અને મારા જીવનમાં હવે શાંતિ અને સમૃદ્ધિ આવે. તમે આ શબ્દોને મનમાં કહી શકો છો અથવા ધીમેથી બોલી શકો છો, પણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જરૂરી છે. આ ઉપાય કર્યા પછી તરત જ અથવા થોડા દિવસોમાં તમે પરિવર્તન અનુભવશો. તમે એવું મહેસૂસ કરશો કે શત્રુઓની શક્તિ હવે ઓછી થઈ રહી છે, તેઓ બીમાર થઈ શકે, તેમના જીવનમાં અચાનક મુશ્કેલીઓ આવી શકે અને તેઓ તમારાથી દૂર જવાની કોશિશ કરશે. આ બધું તાંત્રિક શક્તિઓ અને તમારું મનોબળ કામ કરી રહ્યું છે તેનું સાક્ષી છે. જો તમે વિધિ એકદમ સાચી રીતે કરી હશે અને સંપૂર્ણ શ્રદ્ધા રાખી હશે, તો તે ચોક્કસપણે સફળ થશે. તમાલપત્ર દ્વારા દુશ્મન નાશ માટેની આ વિધિ એક શક્તિશાળી ઉપાય છે, પણ તે માત્ર અસલ ઈરાદા માટે જ કરવી જોઈએ. કોઈ પણ ખોટા ઈરાદા અથવા અજાણ્યા દુશ્મનો પર તેને અજમાવવી નહીં, કારણ કે તાંત્રિક વિધિઓમાં પરત પ્રભાવ થવાની સંભાવના રહે છે. જો તમારો હેતુ સાચો અને ન્યાયસંગત હશે, તો તમાલપત્ર તમારા માટે એક રક્ષાકવચ બની જશે અને દુશ્મનને ક્યારેય ફરી તમને હાનિ પહોંચાડવા માટે શક્તિ નહીં રહે.
મિત્રો, જો તમારા દુશ્મન બહુ જ ખતરનાક હોય અને સતત તમારું નુકસાન કરી રહ્યા હોય, તો આ એક શક્તિશાળી તાંત્રિક ઉપાય છે જે તમારા દુશ્મનોને તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર કરી શકે છે. આ ઉપાય ખાસ કરીને રાત્રે 12 વાગ્યે કરવો જરૂરી છે, કારણ કે આ સમયે તાંત્રિક શક્તિઓ સર્વશક્તિમાન હોય છે અને કોઈપણ વિધિ ઝડપથી પ્રભાવ બતાવી શકે છે. પ્રથમ, એક વાટકી લો અને તેને સ્વચ્છ પાણીથી ભરી દો. આ પાણી માત્ર શુદ્ધ જ હોવું જોઈએ, કોઈ પણ રીતે અશુદ્ધ કે ફરી વપરાયેલું ન હોવું જોઈએ. હવે આ પાણીમાં 5 તમાલપત્ર નાખવા. તમાલપત્ર તાંત્રિક વિધિઓમાં પ્રાચીન સમયથી વપરાય છે અને તેનું શક્તિશાળી તત્વ શત્રુઓને નબળા પાડવામાં સહાયક માનવામાં આવે છે. આગલું પગલું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓમ કલી કલી મહાકાલી દુશ્મન નાશમ ભવ મંત્રનો 31 વાર જાપ કરવો. મહાકાલી, જે તાંત્રિક શક્તિ અને ન્યાયની દેવી છે, તેઓની કૃપાથી શત્રુઓનો નાશ થઈ શકે છે. મંત્ર ઉચ્ચારણ ખૂબ જ એકાગ્રતાથી અને શ્રદ્ધાથી કરવો જોઈએ. જો સંભવ હોય તો દીવો પ્રગટાવી અને કપૂર પ્રજ્વલિત કરીને પણ મંત્ર જપ કરી શકાય, જેથી આ વિધિ વધુ શક્તિશાળી બને. જ્યારે તમે મંત્ર જપ કરી લો ત્યારે આ પાણીની ધૂપ પૂજા કરો અને તેને તમારા ઘરના મુખ્ય દરવાજા ખૂણાઓમાં છાંટો. આ વિધિ ઘરના અંદર અને બહાર બંને જગ્યાએ કરવી જોઈએ, જેથી શત્રુઓનો પ્રભાવ સંપૂર્ણપણે દૂર થઈ જાય. વિધિનું અંતિમ અને સૌથી શક્તિશાળી પગલું છે તમારા દુશ્મનનું નામ લખી અને તેને અગ્નિમાં સમર્પિત કરવું. એક સાફ કાગળ લો અને તેના પર તમારા દુશ્મનનું નામ લખો. જો તમારે તેના પર વધુ તાંત્રિક અસર લાવવી હોય તો તમારે તેને કાળા શાહીથી લખવું જોઈએ, કારણ કે કાળો રંગ તાંત્રિક શક્તિઓ માટે ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. હવે એક આગ પ્રગટાવો, તે દીવા કે કોઈ હવનકુંડમાં હોઈ શકે. આ શત્રુના નામવાળો પત્ર અગ્નિમાં સમર્પિત કરો અને મનોમન કહો, મહાકાલી માતા, આ શત્રુએ જે પણ મારી સામે દુશ્મનાઈ કરી છે તે જ આગમાં ભસ્મ થઈ જાય. જ્યારે પત્ર બળી રહ્યો હોય ત્યારે કલ્પના કરો કે તમારા દુશ્મનોની બધી દૂષિત ઉર્જા પણ આ આગમાં નાશ પામી રહી છે. આ વિધિ પૂર્ણ થયા પછી પિંડ શાંતિ માટે થોડી ક્ષણો શાંત બેસી રહો અને કશી પણ વિચારો નહીં. જો આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને તંત્ર વિધિ પ્રમાણે કરવામાં આવ્યો હશે તો તમારા શત્રુઓ જલ્દી જ પરેશાન થવા લાગશે. તેઓ બીમાર પડી શકે છે, કાયદાકીય મુશ્કેલીઓમાં ફસાઈ શકે છે અથવા તમારી સામે શત્રુતા રાખવાનું જ છોડી દેશે. આ તાંત્રિક ઉપાય મજબૂત માનવામાં આવે છે, તેથી તેને માત્ર ત્યારે જ કરો જ્યારે તમે સચમાં મોટું નુકસાન ભોગવી રહ્યા હો અને તમારું રક્ષણ જરૂરી હોય. મિત્રો, જ્યાં જ્યાં તમારા જીવનમાં મોટા પડકારો ઊભા થાય, તંત્ર વિજ્ઞાનમાં કેટલાક સરળ ઉપાયો હોય છે જે તમારી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદરૂપ બની શકે છે.
કોર્ટ કચેરીના કેસમાં જીત મેળવવા માટે ગુરુવારના દિવસે તમાલ પત્ર પર વિજય લખીને તેને પીપળના વૃક્ષની નીચે દટાવી દો. પીપળનો વૃક્ષ તાંત્રિક શક્તિઓનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેને દેવતાઓનું નિવાસસ્થાન પણ ગણવામાં આવે છે. જ્યારે તમે તે પત્તાને ધરતીમાં દટાવો ત્યારે મનોમન સંકલ્પ લો કે તમારા ઉપર ચાલતી કાયદાકીય મુશ્કેલીઓમાંથી તમને વહેલી તકે રાહત મળશે. જો સંભવ હોય તો આ ઉપાય સતત 3 ગુરુવાર સુધી કરવો વધુ પ્રભાવી સાબિત થશે. જો તમને એવું લાગતું હોય કે કોઈ તમારી ઉપર કાળા જાદુનો પ્રયોગ કરી રહ્યું છે, તો તેને દૂર કરવા માટે શનિવારે એક સાબુત તેજ પત્તો તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ. આ તેજ પત્તા રાત્રે આખી ઉર્જાને શોષી લે છે અને જો તમારા પર કોઈ નકારાત્મક શક્તિઓ છે તો તે તેમને નષ્ટ કરવા માટે કાર્ય કરે છે. જોતાં જોતાં તમે અનુભવશો કે અચાનક તમારા જીવનમાં શાંતિ અને સ્થિરતા વધવા લાગી છે. પરંતુ જૂના તેજ પત્તાને હંમેશા વહેતા પાણીમાં મૂકીને વિસર્જન કરવું જરૂરી છે. આ કારણે નકારાત્મક ઉર્જા તમારા આસપાસ ટકી રહેતી નથી અને જળ તત્વ તેને શોષી લે છે. અચાનક મુશ્કેલીઓ અને અવરોધોથી બચવા શનિવારે 7 તમાલપત્ર લઈ તેને ધૂપમાં દાટી દો. ધૂપ પ્રગટાવી તેજ પત્તાને તેના ધુમાડામાં ધીમે ધીમે ગરમ કરો અને મંત્ર બોલતા રહો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર સાથે તમે 7 તેજ પત્તાને ધીમે ધીમે દહન કરો. આ વિધિ નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે અને તમારું માર્ગ સ્પષ્ટ કરવા માટે એક શક્તિશાળી ઉપાય છે. તે ખાસ કરીને કોઈ કામમાં વારંવાર અવરોધ આવી રહ્યા હોય, નોકરી કે ધંધામાં અચાનક મુશ્કેલીઓ ઊભી થઈ રહી હોય અથવા દુશ્મનો તમારું બગાડ કરવા પ્રયાસ કરી રહ્યા હોય ત્યારે ઉપયોગી સાબિત થાય છે. આ બધા ઉપાયો ખાસ કરીને શ્રદ્ધા અને એકાગ્રતાથી કરવામાં આવે તો જ તેનો તાત્કાલિક અને પ્રભાવી અસર થાય છે. તમાલપત્ર પ્રાચીન તાંત્રિક ગ્રંથોમાં એક શક્તિશાળી ઉપચાર તરીકે ગણાય છે અને જો તેને યોગ્ય વિધિ સાથે પ્રયોગ કરવામાં આવે તો તે જીવનમાં શાંતિ અને વિજય લાવી શકે છે. મિત્રો, આ વિડીયોને જોતા ઘણા લોકોના મનમાં પ્રશ્નો ઉદ્ભવે છે કે શું આ ઉપાય ખરેખર કાર્ય કરશે? હકીકતમાં તાંત્રિક વિધિઓ અને ઉપાયો તંત્રશાસ્ત્ર પર આધારિત છે અને તે વિશ્વાસ અને શ્રદ્ધા સાથે કરવામાં આવે તો જ તેનો લાભ મળે છે. તેજપત્તા તાંત્રિક રીતે શક્તિશાળી માની શકાય છે અને જો તે યોગ્ય વિધિ અને મંત્રોચ્ચાર સાથે પ્રયોગ કરવામાં આવે તો તે શક્તિશાળી અસર આપી શકે છે. જો તમે શ્રદ્ધા અને પૂર્ણ સમર્પણ સાથે આ વિધિ અનુસરો તો અવશ્ય જ તમારા શત્રુઓ પર આ ઉપાય અસર કરશે. કેટલાક લોકો તરત જ પરિણામ અનુભવે છે, જ્યારે કેટલાકને થોડો સમય લાગી શકે, પણ મુખ્ય વાત એ છે કે તે તમારા જીવનમાં થતો દુશ્મનનો પ્રભાવ ઘટાડી શકે છે.
મિત્રો, શું આ ઉપાય દરેક વ્યક્તિ માટે યોગ્ય છે? ના, આ ઉપાય દરેક માટે નથી. આ વિધિઓ માત્ર ત્યારે જ કરવામાં આવવી જોઈએ જ્યારે તમને સાચે જ જરૂરી હોય. તાંત્રિક ઉપાયો શક્તિશાળી હોવા સાથે જવાબદારી સાથે કરવામાં આવવા જોઈએ. જો તમે ફક્ત કોઈ નાની વાત માટે કે વ્યક્તિગત ઈર્ષ્યાથી આવા ઉપાય કરો, તો તેની અસર પલટીને તમારી પર પણ આવી શકે. આ ઉપાય ફક્ત ત્યારે જ કરો જ્યારે તમારા દુશ્મન દ્વારા મોટું નુકસાન થઈ રહ્યું હોય અથવા તેઓ તમારું જીવન ખરાબ કરવા પ્રયાસ કરી રહ્યા હોય. વધુમાં, કોઈ પણ વિધિ કરતી વખતે તમારું હેતુ શુદ્ધ અને સારા હેતુ માટે હોવું જોઈએ, કારણ કે તાંત્રિક શક્તિઓ ફક્ત ધર્મ અને નિયમ પ્રમાણે જ કાર્ય કરે છે. આ ઉપાય કરતાં પહેલા તમારું મન મજબૂત હોવું જોઈએ અને શ્રદ્ધા હોવી જરૂરી છે. જો તમને લાગે કે તમને શંકા છે કે કામ નહીં કરે, તો તેની અસર ઓછી થઈ શકે. વધુમાં, તાંત્રિક વિધિ કરતી વખતે નિયમોનું પાલન જરૂરી છે. નિયમિતતા, પવિત્રતા અને સમર્પણ ખૂબ મહત્વ ધરાવે છે. જો આ પદ્ધતિને યોગ્ય રીતે અપનાવી શકાય, તો જ તે સંપૂર્ણ અસર કરશે. મિત્રો, તાંત્રિક ઉપાય કરતા પહેલા કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. જો તમે અન્ય લોકોને જણાવશો કે તમે આ ઉપાય કરી રહ્યા છો, તો તેમના વિચારો અને ઉર્જા તમારા ઉપાયની શક્તિને પ્રભાવિત કરી શકે છે. કેટલાક લોકો શંકા કરી શકે છે, મજાક ઉડાવી શકે છે અથવા નકારાત્મક ઉર્જા ફેંકી શકે છે, જેનાથી ઉપાય બગડી શકે છે. ઉપાય કરતા પહેલા શરીર અને મન બંને શુદ્ધ હોવા જોઈએ. શુદ્ધતા તાંત્રિક ક્રિયાઓમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી ઉપાય કરતા પહેલા સ્નાન કરવું જોઈએ અને શુદ્ધ, સાફ સુથરા કપડાં પહેરવા જોઈએ. તમારું મન પણ શાંતિપૂર્ણ અને નિશ્ચલ હોવું જોઈએ. જો તમે ઉપાય કરતી વખતે ગભરાટ, ગુસ્સો અથવા શંકા રાખશો, તો તે અસરકારક રહેશે નહીં. શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે ઉપાય કરવો જોઈએ, જેથી તેની શક્તિ વધે. ઉપાય કર્યા પછી 24 કલાક સુધી મૌન રહો. આ અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન ઓછું બોલવું જોઈએ અને ખાસ કરીને શત્રુ વિશે કોઈ ચર્ચા ન કરવી જોઈએ. જ્યારે તમે ઉપાય કરો છો, ત્યારે એ સાથે એક ઉર્જા કાર્યશીલ થાય છે અને જો તમે બોલશો, તો તમારી વાણીની ઉર્જા ઉપાયની શક્તિને અસર કરી શકે છે. મૌન રહેવાથી તમારા સંકલ્પને બળ મળે છે અને તમારા વિચારો તથા ઉપાયની શક્તિ વધુ પ્રભાવશાળી બને છે. જો જરૂર હોય તો માત્ર કામની વાત કરો, પરંતુ ઉપાય અંગે કોઈ સાથે ચર્ચા ન કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ, શેર કરો અને કોમેન્ટમાં જય હનુમાન લખીને આશીર્વાદ મેળવો.